Hi friend, welcome back to my YouTube channel INFO CHIRAG VLOG'S. અને આપણા INFO CHIRAG VLOG'Sમાં તમારું ખૂબ સ્વાગત છે. આજનો આપણો વીડિયો છે ahmedabadcity.government.in website, આપણી જે AMC Ahmedabad municipal કોર્પોરેશનની વેબસાઇટ છે તેના વિશે. ત્યાંથી આપણે ફોર્મ ભરવાનું છે EWS category માટે, જે આપણા મકાનો બહાર પાડવામાં આવ્યા છે પ્રધાનમંત્રી આવાસ યોજના માટેના, તો તેના આપણે ફોર્મ અહીંથી ભરી શકીશું. તો એની આ વેબસાઇટ છે, તમે જોઈ લો. આટલી લિંક્સ તમને આપેલી છે, ઇમ્પોર્ટન્ટ જે લિંક્સ છે, ત્યાંથી તમે કોઈ પણ સર્વિસ માટે અપ્લાય કરી શકો છો. તો તમે બધી આ જેટલી બી સર્વિસ છે તેનો ફાયદો અહીંથી ઉઠાવીને તેને અપ્લાય કરી શકો છો. અલગ અલગ કેટેગરી છે, ડોનેશન છે, હોલ બુકિંગ છે. તમારે જે કેટેગરી માટે અપ્લાય કરવું હોય તો અહીંથી કરી શકો છો. જે પણ ઓનલાઈન જ છે, તો તમે અહીંથી ભરીને તે કરી શકો છો. અહીંયા તમે જોઈ લો છો, જેટલી પણ સર્વિસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે એ તમને અહીંથી જોવા મળી જશે. સ્ટેપ બાય સ્ટેપ તમે જોઈ શકો છો. વેબસાઇટ તમે જોઈ લેજો ફ્રેન્ડ્સ, ahmedabadcity.government.in તમે લખશો એટલે વેબસાઇટ આવી જશે. હવે અહીંયા એક ક્વિક લિંક્સ તમને આપેલી છે. ફર્સ્ટની નીચે જે છે સેકન્ડ EWS face, તો એની ઉપર આપણે જવાનું છે, ક્લિક કરવાની છે. 4, 5, 6, 7, 11, તો આ જેટલા પણ મકાનો છે તેની આ આપેલી છે માહિતી. એપ્લિકેશન ફોર્મ અહીંથી તમે ભરી શકશો. તો અહીંથી તમારે એપ્લિકેશન ફોર્મ જે ખુલી જશે, એના પછી તમારે એને ભરવાનું છે. હવે અહીંયા એ ફોર્મ ખુલશે. અહીંયા બે કેટેગરી આપેલી છે આપણે, ન્યૂ એપ્લિકેશન છે, ડાઉનલોડ રિસિપ્ટ છે. તો ન્યૂ એપ્લિકેશનમાં તમારે ફરી પ્રથમવાર તમે ભરતા હો તો ન્યૂ એપ્લિકેશન પર જવાનું અને પહેલાં ભરેલું હોય તો તેની ડાઉનલોડ રિસિપ્ટ અહીંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો અહીંથી આપણે ન્યૂ એપ્લિકેશન છે તેની પર જઈશું અને આપણે ફોર્મ ભરવાનું શરૂઆત કરીશું. હવે અહીંયા તમે જો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ફોર્મ અહીંયા ખુલી ગયું છે અને EWS face એની જે કેટેગરી છે 4, 5, 6, 7, 11, તો આ રીતની એની કેટેગરીનો જે EWS આવાસ છે એ અહીંયા તમને દેખવા મળશે. અહીંયા તેમની તમામ મહત્ત્વની જે સૂચનાઓ છે એ તમારે વાંચી લેવાની છે સ્ટેપ બાય સ્ટેપ. 5 સૂચનાઓ એ એમણે આપેલી છે. તો તમે કઈ રીતના તે ફોર્મ ભરશો એ પહેલાં તમારે તમામ માહિતી અહીંયા જોઈ લેવાની છે ને ત્યારબાદ આગળ વધવાનું છે. ફોર્મમાં જો માહિતી ખોટી તમે ભરશો તો તમારું ફોર્મ રદ થવા બાબતે રિફંડ મળી શકશે નહીં. એ બધી તમારે જે બી સૂચનાઓ છે તે વાંચીને પછી જ આ ફોર્મને ભરવું.
અહીંયા ડાઉનલોડ સોગંદનામું છે અને નીચે છે તમારે ડાઉનલોડ બ્રોશર. તો ડાઉનલોડ સોગંદનામામાં તમારે સોગંદ અહીંયા ક્લિક કરશો એટલે ડાઉનલોડ સોગંદનામું તમારું ઓપન થઈ જશે અને ડાઉનલોડ કરી લેજો. પછી એની પ્રિન્ટ કાઢીને તમે એની પર સહી, સિગ્નેચર વગેરે અને જે પણ છે ઇન્ફોર્મેશન તમારી એ બધી લખીને અને પછી પાછું સ્કેન કરીને પાછું તમારે આમાં અપલોડ કરવાનું રહેશે. અને બ્રોશર પણ તમને આપેલું છે, તમે ફ્લેટ કઈ રીતના બનવાના છે, કઈ રીતનું એની સુવિધા છે એ તમે એમાં જોઈ શકો છો. હવે નીચે તમારે કેટેગરી દર્શાવવાની છે. અહીંથી તમારે ડાઉનલોડ સોગંદનામું કરી દેવાનું છે. નીચે તમારે કેટેગરી આપેલી છે. અહીંયા તમારે પહેલાં તો વાંચી લેવું કે શું શું ભરવાનું છે અને શેના માટેનું આ પ્રમાણપત્ર શું રજૂ કરવાનું છે. બધું તમને લગતું હોય એ પ્રમાણે તમારે એને રજૂ કરવાનું છે. ડાઉનલોડ. હવે અહીંયા કેટેગરી જે છે એ આપણે અહીંયા જોઈ લઈશું: જનરલ, ઓબીસી, એસટી, એસસી, દિવ્યાંગ, હેન્ડીકેપ્ડ. તો આ રીતની જે બી તમારી કેટેગરી આવતી હોય એ પ્રમાણે અહીંયા કેટેગરી દર્શાવવાની. ઓબીસી હોય તો ઓબીસી દર્શાવો. અલગ અલગ કેટેગરી અહીંયા આપેલી છે. અહીંયા પ્રથમ તમારું સરનેમ આવશે, બાદમાં તમારું નામ આવશે, પછી તમારું પિતાનું નામ અથવા તો કોઈ વાઈફના નામે ભરે છે અથવા કોઈ વાઈફ ભરે છે તો એમની વિગતવાર માહિતી અહીંયા તમે દર્શાવવાની રહેશે. અહીંયા તમારે તમારું સરનેમ, નામ અને પિતાનું નામ. આમ ખાલી હું બતાવવા માટે જ હું ભરી રહ્યો છું, બાકી તમે તમારી રીતના ભરી શકો છો. જે તમારે લાગતું હોય એ પ્રમાણે તમે આમાં ભરી શકો છો. અહીંયા આપણે આખું નામ લખી દઈશું, ભરી દઈશું આની અંદર. ફોર્મની અંદર ફ્રેન્ડ્સ, તમે જે પણ માહિતી ભરો છો સાચી ભરજો, એટલે તમારે કોઈ પ્રોબ્લેમ ના આવે ફોર્મમાં. જો બધી માહિતી સાચી હશે તો તમારે કોઈ પ્રોબ્લેમ આવતો નથી. તો તમામે તમામ માહિતી સાચી અને સારી રીતના ભરીને, વાંચીને ત્યારબાદ તમારે ભરી દેવી.
જે પણ તમે પૈસા આમાં ભર્યા હશે, જો તમારું આની અંદર લકી ડ્રોની અંદર મકાન જો નથી લાગતું, એ તમને રિફંડ તમારા જ બેંક એકાઉન્ટની અંદર રિફંડ મળી જશે, એ પાછા પણ તમને મળી જાય છે. હવે અહીંયા તમારે મારું નામ અત્યારે જે નાખું છે એ પ્રમાણે નથી નાખવાનું. નીચે તમારું પિતાનું નામ અથવા તો વાઈફ હોય તો એમના હસબન્ડની માહિતી તમારે દર્શાવવાની છે. એ તમારે વાંચીને તમે એમાં ભરી દેજો. હવે નીચે આપણે જઈશું તો પૂરેપૂરું સરનામું તમારું આપવાનું છે. Address 1, address 2, pin code. તો તમારું જે પરફેક્ટ એડ્રેસ છે, જે તમારા આધાર કાર્ડમાં હોય એ પ્રમાણે આમાં એડ્રેસ દર્શાવી દેવાનું. અત્યારે તો હું મારી માહિતી નાખીને તમને બતાવી રહ્યો છું, બાકી તો તમે તમારી રીતના તમારું જે બી એડ્રેસ હોય એ તમે આમાં નાખીને બતાવી શકો છો. અને તમારે પિનકોડ જે તમારે લાગતો હોય તમારા એરિયામાં, એ પિનકોડ અહીંયા દર્શાવી દેવાનો. નીચે સેમ ટુ કાયમી સરનામું છે તો એનું એ જ તમારું પરમનન્ટ એડ્રેસ છે એમાં ભરી દેવાનું. એનું એ જ એડ્રેસ તમારું સેમ ટુ સેમ અહીંયા ભરી દેવાનું પિનકોડ સાથે. ટેલિફોન નંબર, જો તમારો ટેલિફોન નંબર હોય એ ઘરનો તો એ ભરી દેવો. પછી ઓફિસનો નંબર તમારી જોડે હોય તો ઓફિસ નંબર ભરી અહીંયા દો. મોબાઈલ નંબર છે. અત્યારે તો હું મારા નંબર જે છે એ નાખીને બતાવું છું. મોબાઈલ નંબર તમારો અહીંયા ભરી દેવાનો રહેશે. ઈમેલ એડ્રેસ તમારું અહીંયા ભરી દેવાનું. ઈમેલ એડ્રેસ તમારે ખાસ આમાં ભરી દેવાનું રહેશે, કારણ કે તમારે એની ઉપર દરેક માહિતી મળતી રહેશે. તો ઈમેલ એડ્રેસ તમારે જરૂરથી ભરી દેવો. ત્યારબાદ તમારી જે બી કેટેગરી હોય, પરિણીત છો, અપરિણીત છો, વિધવા છો, વિધુર છો, પછી ત્યક્તા છો, અન્ય છો, જે પણ તમને કેટેગરી હોય તમારી એ અહીંયાથી દર્શાવી દેવાની.
તો હું તમને આ બધી ટીક કરીને બતાવી રહ્યો છું, જે તમારી કેટેગરી હોય એ પ્રમાણે તમારે આને દર્શાવી દેવાનું. એ જ જે તમારી લાગતી હોય એ જ લખી દેવાની. પછી તમારું જે ભાડાનું મકાન હોય, માલિકીની જે છે એ દર્શાવવાનું છે. ઓનરનું જે નામ હોય એ તમારે દર્શાવવાનું છે. તમે ભાડાના મકાનમાં રહો છો, કાચું મકાન છે, પાકું મકાન છે, ક્ષેત્રફળ કેટલું છે, રૂમની સંખ્યા કેટલી છે, કેટલા વર્ષથી તમે રહો છો, તમામે તમામ માહિતી અહીંયા તમે દર્શાવી દો. ક્ષેત્રફળ આમાં લખી દેવાનું, જે તમારા ટેક્સ બિલ હશે એમાં આપેલું હશે એ પ્રમાણે અહીંયા દર્શાવી દેવાનું. રૂમની સંખ્યા બતાવી દેવાની, કેટલા વર્ષથી ત્યાં રહો છો એ બતાવી દેવાનું. અહીંયા આપણે માહિતી દરેકે દરેક માહિતી અહીંયા દર્શાવી દીધી છે. હવે નીચે તમારે જે છે અહીંયા સૂચના વાંચી લેવાની કે પુરાવા આપવાના છે. મતદાન ઓળખપત્ર છે એ ફરજિયાત છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, આધાર કાર્ડ છે એ પણ ફરજિયાત છે. પછી ઇન્કમ ટેક્સ પાન કાર્ડ હોય તો એ છે, રેશન કાર્ડ હોય તો એ છે, સરકારી ઓળખ કાર્ડનું છે, લાઇટ બિલ હોય તો લાઇટ બિલ. આમાંથી જે બી પુરાવા બે માગ્યા છે તો એ દર્શાવી દેવાના. એ તમારે એની અપલોડ કરી દેવાનું. એનું જે બી પુરાવા છે એની માહિતી તમારે અહીંથી દર્શાવીને એને અપલોડ કરી દેવાનું. ટીક કરીને જે તમારે આપવા છે, આધાર કાર્ડ હોય તો આધાર કાર્ડ, જે બી તમારે આમાં ડોક્યુમેન્ટ, જે તમારા ડોક્યુમેન્ટ્સ છે તમારે આપવા છે એ અહીંયા આપી દેવાના. આમાં બે તમારા પુરાવા આપવાના છે, એટલે એક ફોટો દર્શાવતો પુરાવો હોવો જોઈએ, એક તમારું એડ્રેસ દર્શાવતો પુરાવો હોવો જોઈએ. એમાં બધા નથી આપવાના, કોઈ પણ બે સિલેક્ટ કરીને એને તમારે અપલોડ કરી દેવાના. અને જે ફરજિયાત છે એ તો ફરજિયાત તમારે આપવાનું જ છે.
તમારે તમારી માહિતી આપી દેવાની, આધાર કાર્ડ મુજબનું પૂરું નામ, આધાર કાર્ડ નંબર, ઉંમર અને અરજદાર સાથેનો સંબંધ. તો તમારી ફેમિલી મેમ્બરમાં તમે જેટલા પણ હો તો એ તમારે અહીંયા દર્શાવી દેવાનું. હવે નીચે તમારે બેંકની માહિતી આપવાની થશે, કારણ કે આની અંદર તમારું જે પેમેન્ટ છે ઓનલાઈન તમારા જ એકાઉન્ટની અંદરથી માઇનસ થશે. એ નીચે તમારે જે બેંકનું નામ છે આપવું પડશે. અહીંયા તમે વાંચી શકો છો. બેંકના ખાતાની વિગત આપવાની છે, બેંકનું નામ આપી દેવાનું, ખાતા નંબર આપી દેવાનો, બ્રાન્ચ કઈ છે, આઈએફએસસી કોડ કયો છે, MICR code કયો છે. તો આઈએફએસસી કોડ ફ્રેન્ડ્સ તમારા ચેકની અંદર લખેલો હશે આઈએફએસસી કોડ, પછી MICR code તમારા પાસબુક છે એની અંદર પણ લખેલો હશે. તો એ તમારે અહીંયાથી ભરીને એ તમારે આમાં નાખી દેવાનું છે, તો એ ભરી દેવાનું. એટલે બી માહિતી છે તમે આની અંદર ભરી દેજો. હવે તમને જસ્ટ હું બતાવવા માટે ટાઈપિંગ કરીને બતાવું છું, બાકી તો જે તમારી ડિટેલ્સ છે એ પ્રમાણે તમારે અહીંયા ભરી દેવાનું. હવે અહીંયા તમે વાંચીને તમારી જે ઇન્કમ છે, એન્યુઅલ ઇન્કમ છે, તમારી વર્ષની કેટલી ઇન્કમ છે એ પ્રમાણે તમારે અહીંયા લખવું પડશે, કારણ કે તમારે ઇન્કમ ટેક્સ ઇન્કમ જે પ્રૂફ છે એ આપવું પડશે. તો એમાં જે બી ઇન્કમ હોય એ તમારે અહીંયા લખી દેવાની. ખોટી ઇન્કમ આમાં ના લખતા, કારણ કે તમે જે ઇન્કમ પ્રૂફ આપશો તે જ પ્રમાણે સર્વે પ્રમાણે તમારું દેખાશે કે ભાઈ આટલી ઇન્કમ છે, એ પ્રમાણે ઇન્કમ છે. તો વર્ષની જે બી ઇન્કમ હોય તમે આમાં લખી દોજો. નોકરી કરતા હોય તો નોકરી વ્યવસાય આપી દેવાનો. આ બીજી તમારે જે માહિતી છે વાંચી લેવાની. 3 લાખથી ઓછી વધારે તમારી જે આવક છે ના હોવી જોઈએ, તો તમે આ ફોર્મને ભરી નહીં શકો, તમારું ફોર્મ રદ કરવામાં આવશે. તો એ પ્રમાણે તમારે આ ફોર્મ ભરવાનું. 3 લાખની અંદર તમારી આવક હોવી જોઈએ. અહીંયા તમે જો વારસદારનું એક નામ તમારે આપવાનું છે. કોઈ બી તમારા ફેમિલી મેમ્બર હોય, ભાઈ હોય, બહેન હોય, માતા પિતા, કોઈને બી તમારે રાખવો હોય, તમારા સન હોય, છોકરા હોય, વાઈફ હોય, તો એને તમે વારસદાર તરીકે નામ રાખીને અને એની જેટલી બી માહિતી છે અહીંયા ભરી દેવાની. એમનું એડ્રેસ આપી દેવાનું, એડ્રેસ 1, એડ્રેસ 2. નીચે નોમિનીનું રિલેશન આપી દેવાનું, જે બી તમારું વાઈફ હોય તો વાઈફ, બ્રધર છે, ભાઈ છે, બહેન છે.
હવે અહીંયા તમારે કેટેગરી વાઇઝ જે બી તમને સ્કીમ જે છે એ તમે સિલેક્ટ કરવાની પસંદ કરીને જ્યાં જ્યાં તમારે મકાન રાખવું છે એટલા તમારે ટીક કરી દેવાની. એમાં સ્ટેપ બાય સ્ટેપ પહેલી પસંદ કઈ છે, બીજી પસંદ કઈ છે, ત્રીજી પસંદ કઈ છે, ચોથી પસંદ કઈ છે, એ રીતના તમારે દરેકે દરેક સ્કીમને સ્ટેપ બાય સ્ટેપ ગોઠવીને આમાં ભરી દેવાનું. મારે કે પહેલાં આ પસંદ છે તો મને ત્યાં લાગે તો સારું, એના પછી ત્યાં ના હોય તો બીજે લાગે તો સારું. એ રીતના તમારી પસંદગી પ્રમાણે તમારે અહીંયા સિલેક્ટ કરીને જેટલી બી સ્કીમ છે બધી અહીંયા સ્ટેપ બાય સ્ટેપ મૂકી દેવાની. હવે નીચે તમે જેટલી બી સ્કીમ છે એની માહિતી તમારે દેખાઈ ગઈ કે ક્યાં ક્યાં કયા એરિયામાં કયા સરનામામાં પર આ ફ્લેટો બહાર પડેલા છે. તમામે તમામ ફ્લેટોની માહિતી બી તમને મળી જશે, કેટલા આવાસો ખાલી છે, ક્યાં ક્યાં કેટલા આવાસ છે એ બી માહિતી મળી જશે. તમે અહીંયાથી વાંચી શકો છો. તમામે તમામ જેટલી પણ આવાસો ખાલી છે એના એડ્રેસ તમે વાંચી લોજો અહીંયાથી. જ્યાં તમારી પસંદ હોય તેને સિલેક્ટ કરીને તમારે સ્ટેપ બાય સ્ટેપ ભરી દેવાનું. હવે નીચે જે છે તમારે છે ટોટલ 1577 આવાસ છે. નીચે તમારા બધા દસ્તાવેજ જે છે એ તમારે અપલોડ કરવાના રહેશે. એ તમારે ચેક કરીને તમારા જેટલા બી દસ્તાવેજ છે એ બધાની તમારે સ્કેન કરીને અપલોડ કરવાના છે. અહીંયા એક આપણું એડ્રેસની માહિતી નાખી દઈએ એટલે પરફેક્ટ થઈ જાય. હવે તમે અહીંયા જો આવકનું પ્રમાણપત્ર તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. જાતિનું પ્રમાણપત્ર આપવું જરૂરી છે અને એ તમારે જેપીજી, પીએનજી, જેપીઈજી, પીડીએફ ફાઇલમાં હોવી જોઈએ. પીડીએફ ફાઇલ મેક્સિમમ જે એની સાઇઝ છે એટલી હોવી જોઈએ 1 એમબીની.
અહીંથી તમારે બધી જેટલી પણ છે ફાઇલ સિલેક્ટ કરીને બધી અપલોડ કરવાની છે. બધી જેપીજી હોવી જરૂરી છે ફ્રેન્ડ્સ. પીડીએફ કરશો તો આમાં પીડીએફ તમારું નહીં જાય, 1 MB સુધી જ લેશે. તમે પ્લે સ્ટોર ઉપર જઈને જેપીજી ફાઇલ સ્કેનરમાં જઈને તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમારા જેટલા બી ડોક્યુમેન્ટ છે બધા જેપીજીમાં કન્વર્ટ કરી નાખજો અને અહીંથી બધા બી જેટલા બી ડોક્યુમેન્ટ છે તમારે આપી દેવાના. સોગંદનામું છે, સોગંદનામુંને બી તમારે અહીંયા અપલોડ કરવું પડશે. તમારો ફોટો પણ અહીંયા તમારે અપલોડ કરવો પડશે, જે સાઇઝ છે એ પ્રમાણે, પાસપોર્ટ સાઇઝ. તમારી સિગ્નેચર કોરા કાગળ ઉપર લખીને એને પણ તમારે અપલોડ કરવાની છે. એમાં બધા જ જેટલી પણ ફાઇલ છે બધી 1 MB હોવી જોઈએ. તમે જેટલી પણ ફાઇલ છે એનું એમબી સિલેક્ટ કરીને જોઈ લેજો, 1 MB હોય તો જ અપલોડ કરજો, બાકી તો અપલોડ નહીં થાય. તમામે તમામ જેટલા પણ ડોક્યુમેન્ટ્સ છે તમારે બધા જ અહીંયા ડોક્યુમેન્ટ્સ ભરવાના છે. એની તમામે તમામ માહિતી અહીંયા અપલોડ કરવાની છે. તમને જે લાગુ પડતું હોય એ જ તમારે કરવાનું છે, બાકી જે લાગુ પડતું નથી એ તમારે અપલોડ નથી કરવાનું. હવે અહીંયા તમે અરજી સાથે ડિપોઝિટની વિગત 7,500 રૂપિયા તમારે અહીંયાથી ભરવા પાત્ર છે. તે પૈસા તમારા બેંકમાંથી કપાશે. બેંકનું નામ છે, બ્રાન્ચ છે, એ તમારે અહીંયા ભરી દેવાની છે. આ તમામે તમામ માહિતી વાંચી લેવાની છે. અરજદારની સહી એ તો તમે ત્યાં કરેલી જ છે એટલે એ વાંધો નહીં આવે. અહીંયા એ પ્રમાણેની તમને વિગત દર્શાવી છે. સોગંદનામા જે તમે અપલોડ કરશો એમાં સહી આપેલી જ છે. યોજનાની વિગતો છે એ તમારે અહીંયા જોઈ લેવાની. તમામે તમામ માહિતી વાંચી લોજો.
નીચે શરતો જે તમારી આપી છે એ તમારે વાંચી લેવાની છે. અહીંયા બી તમારી પાસપોર્ટ પ્રથમ પાનાની ઝેરોક્સ છે, નકલ છે, રિઝર્વ કેટેગરીના અરજદારોએ તેની જાતિ અંગેના ગુજરાત રાજ્ય પ્રમાણપત્ર પણ આપવાનું છે. તમામે તમામ તમારે જે સૂચનાઓ છે પહેલાં વાંચી લેવાની. 7,500 રૂપિયા તમારા કપાશે અને એ પૈસા રિફંડ પણ તમને મળી જશે જો તમારું મકાન નહીં લાગે તો. હવે અહીંયા તમે વાંચી લો, જેટલી પણ માહિતી છે તમામ માહિતી વાંચી લેવાની શાંતિથી બેસીને. હવે અહીંયા તમારે અહીંયા ટીક કરી દેવાની કે હા, બધું મારું બરાબર છે, એ પ્રમાણે તમારે અહીંયા ટીક કરી દેવાનું. અને અહીંયા એક કેપ્ચા કોડ આપેલો છે, આજે જેટલા બી સ્પેલિંગ છે અહીંયા લખી દેવાના, મોટો અક્ષર નાનો અક્ષર એ પ્રમાણે. સબમિટ the application કરી દેવાનું એટલે તમારે.